ભાજપના નેતાઓએ વિજયભાઈ રૂપાણીના પરિવારની મુલાકાત કરી હતી. રાજકોટમાં જગદીશભાઈ વિશ્વકર્મા, બીએલ સંતોષે મુલાકાત કરી હતી. વિજયભાઈના પત્ની અંજલિબેન રૂપાણીને મળ્યા હતા ભાજપના નેતાઓ. ત્યારે સંગઠન મહામંત્રી રત્નાકરજીએ પણ અંજલિબેનની સાથે મુલાકાત કરી હતી. વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેનને સક્રિય કરવાની ચર્ચાઓ શરૂ થઈ છે. અંજલિબેનને સંગઠનમાં એક્ટિવ કરવામાં આવે તેવી ચર્ચા શરૂ થઈ છે. અંજલિબેન રૂપાણીને સંગઠનમાં મોટો હોદ્દો અપાય તેવી પણ શક્યતા છે. મુલાકાતને અંજલિબેન રૂપાણીએ શુભેચ્છા મુલાકાત ગણાવી હતી. પક્ષના કાર્યકર છીએ, જે જવાબદારી મળે તે નિભાવીશું તેવું નિવેદન અંજલિબેને આપ્યું હતું.
શું ગુજરાત અને સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા અધ્યાયની શરૂઆત થઈ રહી છે? કેમ કે જે પૂર્વ મુખ્યમંત્રી છે ગુજરાતના વિજયભાઈ રૂપાણી, તેમના ઘરે અત્યારે જે ગુજરાતના જે નવા જે નિયુક્ત થયેલા નેતાઓ છે તેઓ પહોંચી રહ્યા છે. અને સૌથી મહત્વની વાત છે કે જે સંગઠનના નેતાઓ છે તે અત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે પહોંચ્યા છે. હું આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું કે રત્નાકરજી, જગદીશ વિશ્વકર્મા સહિતના જે આગેવાનો છે, બીએલ સંતોષ છે, તમામ આ નેતાઓ છે તે અત્યારે અંજલિબેન રૂપાણી છે, જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની, તેમની સાથે બેઠક કરવા માટે પહોંચ્યા છે. તેમના નિવાસસ્થાન ખાતે અત્યારે તમામ નેતાઓ છે તે અત્યારે બેઠક માટે પહોંચ્યા છે. સૌથી મહત્વના સમાચાર એટલા માટે કહી શકાય કેમ કે જે રીતના વિજયભાઈ રૂપાણીનું જે સૌરાષ્ટ્રની અંદર કદ હતું, રાજકારણની અંદર કદ હતું ને ત્યારબાદ જે વિમાન દુર્ઘટનામાં તેમનું અવસાન થયું ને ત્યારબાદ જે ચર્ચાઓ હતી કે સૌરાષ્ટ્રની અંદર કઈ રીતના હવે નવું જે નેતાગીરી છે તે આગળ વધશે, કઈ રીતના જે રાજકીય જે જે ગતિવિધિઓ છે તે આગળ વધશે તેની ચર્ચાઓ હતી. વચ્ચે જે જૂથવાદ સહિતના જે મુદ્દાઓ સામે આવ્યા હતા અને હવે તમામ જે સંગઠનની નેતાગીરી છે તે અત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ઘરે પહોંચી છે અને સાથે સાથે જે તેમના ધર્મપત્ની છે અંજલિબેન રૂપાણી, તેમની સાથે બેઠક પણ કરવાના છે. આજે રાજકોટ શહેર ભાજપ ખાતે એક સંગઠનની બેઠક છે ને તે પહેલા આ મુલાકાત સૌરાષ્ટ્રના રાજકારણને લઈને સૌથી મહત્વની ગણવામાં આવે છે, કેમ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ને એવા સમયે આ બેઠક યોજાઈ રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
બસ શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે છ મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે. અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
કે કાર્યકર્તાનું મહત્વ છે. અંજલિબેન કસાયેલા ચુનંદા કાર્યકર્તા છે. કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરહંમેશ મહત્વનો કાર્યકર્તા છે. ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યાર્થી પરિષદ અને સંઘ પરિવારમાંથી છે, તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા, એમનું કાર્ય બોલે છે. એટલે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે, પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રીય નેતૃત્વને. પણ આજે એમના ઘરે જવાનું એકમાત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે.